બધાને સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી સાંધો સાડી લઈને આવી ગયા છીએ અલગ અલગ વેરાયટીમાં. તો હવે આપણે 100-150 વાળી સાડીમાં 8-10 પીસ હજી પણ છે, તો એ પણ વ્લોગ જોઈને કોઈને ઓર્ડર બુક કરાવવો હોય તો સ્ક્રીનશોટ મોકલજો. જે સ્ટોકમાં હશે એ અવેલેબલ મારી આગળ આપણે આપશું. અલગ અલગ ભાવમાં બધી વેરાયટીમાં સાડી છે. ભાવ કહેતી જઈશ ને સાડી બતાવતી જઈશ. હું થંબનેલમાં ઉપર ભાવ લખું પણ અલગ અલગ ભાવમાં છે, એટલે લખીશ તો પણ ગોટાળા એમાં થાહે કે આમાં લખી 200ની ને બતાવી 300ની ને એવું થાહે. આપણે 200 રૂપિયામાં ગુલાબી કલરમાં સાડી છે, પાંદડાની ડિઝાઇન, મસકલે કાપડ આવશે. ને આના જે કલર છે અને સાડીનો સેમ કટકો અમુક સાડીમાં બાંધેલો છે, એટલે સાડીનો જ સેમ પીસમાં બ્લાઉઝ આવશે, પાલવ આવશે નહીં. અને વીડિયો પૂરેપૂરો જોજો, કેમ કે ઘણી બધી વેરાયટીમાં અલગ અલગમાં સાડીઓ બતાવવાના છે. ભાવ પણ અલગ અલગ રહેશે ને જ્યારે ભાવ બદલશે ત્યારે હું તમને કહીશ. આ પણ એકદમ મસ્ત ઇંગ્લિશ સફેદ અને ક્રીમ કલર છે. આ રીતના એની ડિઝાઇન આવશે. સેમ સાડીનો જ કટકો એમાં બ્લાઉઝ આવી જાહે. આપણે જ્યારે સેલ કે સ્ટોક ક્લિયર સેલ કરતા હોય ત્યારે આપણે કોઈ પણ જાતની રિટર્ન પોલિસી લેતા નથી. એનું કારણ છે કે સેલ આપણે એટલા માટે કર્યો હોય કે આપણે સ્ટોક ક્લિયર સેલ કરવો હોય. અને આ એકદમ ઇંગ્લિશ કલર ક્રીમ છે, એમાં લાઇનિંગ આવશે, એકદમ મસ્ત ડિઝાઇન છે નીચે ને ઉપર. આનો પણ ભાવ આપણે 200 રૂપિયા જ છે. ને કોઈ પણ સાડીમાં ફોલ્ટ થયો હોય તો આપણે રિટર્ન લઈએ છીએ, પણ વધારે પડતું રિટર્ન ન કરો તો વધારે સારું, તમારા જ પૈસા ડબલ જાય, કેમ કે ચાર્જ તમારી ઉપર હોય એટલે. બાકી બજારમાં જે 500-600ની સાડી મળતી હોય તે સાંધો સાડી આપણે 300, 350, 200, 250 એ રીતના વેચીએ. આપણે એકદમ મસ્ત આનું બ્લાઉઝ થોડુંક અલગ એનામાં જ છે, આ રીતના આવ્યું છે. આપણે ગુલાબી ને ક્રીમ ને જે છે ને ગુલાબી સાડી હમણાં આપણે બતાવી, આ એનો કલર છે. આ નવરાત્રીના હિસાબે એક મિનિટનો ટાઈમ નથી મળતો, તો કાલે આપણે એને જ હિસાબે વ્લોગ ન આવ્યો. છોકરીઓ બે છે ને બે નવરાત્રીમાં રહ્યું, તો એની પાછળ આખો દિવસ વયો જાય. એક બાજુ હમણાં એની પરીક્ષા આવશે. વ્લોગ તો ઘણો બધો હજી પણ સ્ટોક પડ્યો છે. આપણે પાંદડાના પત્તામાં પીળા કલરની સાડી છે ને સાડીનું જ બ્લાઉઝ આવશે.
વ્લોગ ઉતારવાનો કે ને બેનો રાહ જોઈને બેઠા હોય ને અમને ટાઈમ નથી મળતો. આપણે જે એકદમ મસ્ત કાચો પીળો કલર બતાવતો ને એનો એકદમ લાઇટ ઇંગ્લિશ કલર વરિયાળી ઉપર અને સફેદ લાઇનિંગમાં આપણે એકદમ મસ્ત પીસ છે. અમુક સાડીમાં સાડીનો કટકો બ્લાઉઝનો છે ને અમુકમાં તો છે જ નહીં. આ બધી જ સાડી આપણે તમને બતાવીએ 200 વાળી જ છે. પછી કોઈને પણ ફેન્સી પ્લેન કાઠું છે, કાંઠા ટાઈપ છે, આખું પ્લેન ને વચ્ચે લાઇનિંગ આવશે, જરીની આવી રીતના ચમક આવશે અને પ્લેન. થોડું ઘણું કાંઈ સેકન્ડ આવતું હોય તો પણ આપણે 200થી 250 સુધીમાં કે 300 સુધીમાં આપણે કાંઈ આવતું નથી અત્યારે. સેમ સાડીનો જ કટકો આમાં બ્લાઉઝ આવશે. એમાં એક જગ્યાએ, એક બે જગ્યાએ ક્યાંક એક જરીક નોર્મલ સેકન્ડ છે, પણ આનો ભાવ પણ 200 રૂપિયા જ છે. કેમ કે મને જ્યાં લગડ ખબર હોય ત્યાં લગડ તો હું જો જે પણ બેનો સાંધો કરાવશે એને સાંધામાં થોડોક એક ફેર આવશે નીચેના પટ્ટામાં. આ સાડીનો ભાવ રામા કલર, મજંટા કલર છે, આનો ભાવ પણ 200 રૂપિયા જ છે. તો તમે સાંધો કરાવશો ને ત્યાં ફોલ્ટ આવશે, આપણે વિડીયામાં જ કહી દઈએ. પછી સાડી તમને ક્યાંય બીજે મંગાવો ને ખોટી તમે એક તો ચાર્જ ભર્યું હોય ને ખોટી તમને રિટર્ન કરીને ડબલ તમારા પૈસા જાય, એવું આપણે નથી કરતા. એટલે આ એનું બાંધણી ટાઈપમાં ઝીણી એક દાણામાં બ્લાઉઝ આવશે અને નીચેના જે આ પટ્ટો છે ને એક ભાગમાં મોટો છે ને એક ભાગમાં નાનો છે, આપણે જોઈ લીધું છે એટલે આપણને ખબર પડી ગઈ છે. ને થોડોક એક આખી સાડી છે, એક થોડોક સેકન્ડ ફોલ્ટને હિસાબે આનો ભાવ પણ 200 રૂપિયા છે. ફોલ્ટ એટલે તૂટેલી નથી, કાંઈક કલર બીજી સાડી બીજા કલરનો કલર બેસી ગયો છે. જો આ ટમેટો કલર, લાલ કલર ને લીલો કલર સરંગ સાડી આવશે 200 રૂપિયામાં અને લાલ એકદમ પ્લેન બ્લાઉઝ આવશે. એકદમ ફેન્સી સાડી છે. આ બધી સાડી છે ને જે આપણે સ્ટોક ક્લિયર જેમ આપણે તમને કીધું ને એવી જ રીતના, જે મેં કાલે તમને બતાવી જ નથી. પછી એકદમ ઇંગ્લિશ કલર છે, ફ્લાવર વાળી, 200 રૂપિયામાં છે. નાનો સાંધો કમ્પ્લીટ કરેલો છે. ક્યારેક ક્યારેક એવું થતું હોય બેનો લઈ જાય, સાંધો થઈ જાય ને પછી એને કાં તો એક સરખા બે કલર થતા હોય કે કાંઈ પણ એને થોડો ઘણો ઓલું હોય ને આપી જતા હોય. પછી હું પણ સાંધો ન કાઢું, કોઈ પણ કસ્ટમર લે તો એને બી કરાવવો ન પડે ખોટો કાપીને બીજાને. આપણે એકદમ મસ્ત એનું બ્લાઉઝ છે.
આ મસકલી કાપડવાળી છે. આનો ભાવ 250 રૂપિયા છે. અહીંથી ભાવ બદલી ગયો. ત્રણ ભાવની અલગ અલગ સાડી આવશે આ છે. આમાં સાડીનો જ તમને પોપટી કલરમાં જો આ રહ્યું બ્લાઉઝ મળી જાહે. જે પણ સાડીમાં બ્લાઉઝ છે એ તે હું વ્લોગમાં બતાવતી જ રહું છું. અહીંથી ભાવ હવે બદલો. હવે જે બતાવીશ એ 250 વાળી છે. હજી એક અલગ ભાવની પાછી ત્રીજા નંબરમાં, કેમ કે એક વ્લોગમાં સાડી આવી જાય તો બેનો જોઈ લે. છતાં પણ ભાવમાં કાંઈ પણ ભૂલ થાય તો નીચે આપેલા વોટ્સએપ નંબરમાં સ્ક્રીનશોટ લઈને કહેજો કે બેન, આનો ભાવ શું છે. તો આ 250 રૂપિયામાં મરૂન કલરમાં છે. બધી જ સાડીમાં ગોલ્ડન કલરની ઝીણી ઝીણી પટ્ટીમાં લાઇનિંગ આવશે અને મસકલી કાપડ આવશે. આ પણ બ્લુ કલર છે, આ બ્લાઉઝ છે અને પાલવ છે. 250 રૂપિયાનો પણ ભાવ છે, 250. સાંધો તમારે પાટલીમાં વયો જાહે. આખી સાડીમાં જરીની લાઇનિંગ છે. હવે નવરાત્રી તો અત્યારે ચાલુ છે, કદાચ પાર્સલ કરાવે ને સાંધો કરાવે મારા બહેનો લે તો પણ 2-3 દિવસ વયા જાય, પણ આપણે એની ટાઈમે ગમે ત્યારે પણ પહેરી શકીએ. મસ્ત મસ્ત કલી કાપડમાં લાઇનિંગમાં નીચે બ્લુ બોર્ડર છે ને વચ્ચે લાલ આવશે. 250 રૂપિયા આનો પણ ભાવ છે. છતાં પણ આપણે ઉપર થંબનેલમાં ભાવ લખીને જ મૂકીએ છીએ. આ એનું બ્લાઉઝ છે. હલ્દી પીળી બાંધણી 250 રૂપિયા બાંધણીની સાડી છે, એકદમ મસ્ત છે, કાચો પીળો. નવરાત્રી આવે ચાલુ છે, આજે બીજું નોરતું છે ને નવરાત્રી પૂરી થાય એટલે દિવાળી, દિવાળી પછી સીધો લગ્ન ગાળો ચાલુ થઈ જાય. તો હલ્દીનો ટ્રેન્ડ તો આપણે બધા પીળા કપડાં વધારે પહેરે જ છે. તો બાંધણી છે પીળી સાડીમાં. અને આપણે પોપટી કલર છે, એમાં પણ જરીની લાઈન આમ જરી આવશે કાપડની અંદર. તમે આને ફૂલ વોશેબલ સાડી છે, મશીનમાં ધોવો કે ગમે ત્યાં એકદમ બ્રશ મારો કે ધોકા મારો, સાડીને કાંઈ ન થાય. પહેરી પહેરીને થાકશો ને તો સાડી ફાટશે નહીં. આપણે એનું બ્લાઉઝ છે, મલ કોટન છે, સાંધોય કરાવેલો છે, છેડાય ઓટેલા છે. જે પણ બહેનોને જોતી હોય ઈ ફોલ્ટ નથી કાંઈ પણ. આપણે મલ કોટન બાંધણીમાં 350 રૂપિયા, 350 રૂપિયામાં છે. કમ્પ્લીટ છે. બ્લાઉઝ આવશે બાંધણીનું લીલા કલરનું.
મલ કોટન ગાળા બોર્ડરમાં મરૂન કલર, લીલો, ઝેરી લીલો બોર્ડર પટ્ટો છે ને પટોરાની ડિઝાઇન છે. સાંધો જો આ રહ્યો, લોગમાંય કીએ દેખાડી પણ દેવો, સાંધો પણ કરેલ છે. ને પટોરાની ડિઝાઇનમાં ઝેરી લીલો પાલવ પણ છે. મલ કોટન માર્કેટમાં 1000, 1100થી 1200 સુધી મળે છે, ત્યારે આ સાંધો સાડી હોવાથી આપણે 350, 300, 350 સુધીનો આ જાય છે. બીટ કલર, એકદમ જાંબલી કલર છે ને ઝેરી લીલો બોર્ડર પટ્ટો છે. પટોરા ટાઈપની ડિઝાઇનમાં પલ્લુ આવશે. જો આ રહ્યો, એકદમ મસ્ત છે. આપણે એનું બ્લાઉઝ છે. ત્રણ પીસ મલ કોટનના છે. તો નીચે આપેલા વોટ્સએપ નંબરમાં જલ્દીથી સ્ક્રીનશોટ લ્યો ને તમારો ઓર્ડર બુક કરો. તો ફરી પાછા અવનવી વેરાયટી સાથે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.